સત્સંગમાં પાછો બીજો સત્સંગ હોય. હા, પણ અહીંયા આ જે સ્વરૂપો છે ને એને ત્રણ પ્રકારે સમજવાના છે. બાળ લીલા, કિશોર લીલા, કુમાર લીલા અને કિશોર લીલા. હવે આ બાળ લીલામાં ત્રણ સ્વરૂપ આવે છે. એક બાલકૃષ્ણ પ્રભુ, નવનીત પ્રિયાજી અને દામોદરજી. આ ત્રણ બાલ સ્વરૂપમાં આવે છે. કુમાર લીલામાં ગોવર્ધનનાથજી અને દાણીજી, જે નંદગાંવ અને બરસાનામાં બસે છે. દાણીજીના મંદિરથી થોડાક આપણે અપરિચિત છીએ એવું લાગે મને, કારણ કે આપણે ગોવર્ધન નાથજીનું સ્વરૂપ છે એનાથી હજી કદાચ પરિચિત હઈશું, પણ દાણીજીના સ્વરૂપથી આપણે અપરિચિત છીએ. કારણ કે આપણે જાતા હોય પણ આપણને મહાત્મ્ય ખબર ન હોય, હવની હારે હારે યાત્રામાં જાતા હોય. અને યાત્રામાં જઈને ખાસ ધ્યાન રાખજો. જે જે કાલે કીધું કે ઠાકોરજીએ ત્યાં અગિયાર વર્ષને બાવન દિવસ સુધી ખુલ્લા ચરણાર વિંદે પરિભ્રમણ કર્યું છે. અને અમુક અમુક તો યાત્રામાં જતા હોય, તમે જોતા હોય ગયા એ કે કેમ, તો કે કાંકરા વાગે ને પગમાં, એટલે ભાઈ નહીં પહેરતો એક્યુપ્રેશર થાય, ડાયાબિટીસ હશે તો ઘણો રાહત થાય આમ. અને કિશોર લીલાના સ્વરૂપમાં શ્રી મદન મોહનજી, ગોકુલચંદ્રમાજી અને ચંદ્ર સરોવર ઉપર જે બિરાજે છે અને ચીરઘાટ ઉપર બિરાજે છે, આ બે સ્વરૂપો. અને આ ગોકુલ છોડી અને બધા વૃંદાવન આવ્યા છે. અને ઇતિહાસમાં એવું ક્યાંય તમને નહીં જોવા મળે મારા વાલા, આહા, કારણ કે આ તો કૃષ્ણચંદ્રની કથા છે કે એક બાળક માટે બધાએ ગોકુલ છોડ્યું છે. કે આપણા કનૈયા ઉપર જ્યારથી કનૈયાનું પ્રાગટ્ય થયું છે ને ત્યારથી આપણા ગોકુલ ઉપર ખૂબ ઉત્પાત આવે છે. આ પ્રભુના તત્સુખનો વિચાર છે, કારણ કે આપણે તો આપણું સુખ ન જોઈ શકતા હોય તો બીજાનું તો કેમ જોઈ શકીએ? બાજુવાળો ફોર્ચ્યુનરમાં ફરતો હોય અને આપણે સારી સાયકલ ન હોય તો થોડુંક જીરવાય આપણાથી, હે? અને અહીંયા એક નાના એવડા બાળક માટે આ પ્રસંગ બન્યો છે. અને આ બાળકને લીધે બધા આ વૃંદાવન નંદગાંવ તરફ પ્રયાણ કર્યું છે. અને આ નંદગાંવ વૃંદાવનનું મહાત્મ્ય એટલા માટે સમજાવ્યું કે કાલે જે જઈએ આની ઉપર ખૂબ સુંદર મજાના વૃંદાવન ઉપર સુંદર મજાના વચનામૃત આપશ્રીએ કર્યા હતા. અને હવે જે કથા તરફ આપણે પ્રયાણ કરવું છે એની તરફ આપણે જઈએ. અને ઠાકોરજી સુંદર મજાના ચોતરા ઉપર થાળા સ્વરૂપે બિરાજમાન થઈ એક પગ ટેડો કરી અને એક ચરણારવિંદ પોતાનો ઠેડો કરી અને વેણુ બજાવે છે. અને એ સુંદર મજાનું સ્વરૂપ કેવું છે? બરહા પીડમ નટવર વપુઃ કર્ણયો કર્ણિકારૌ બિભ્રદવાસ કનક કપિશં વૈજયંતીં ચ માલામ રંધ્રાણ વેણુરધરસૂધયા પૂરયન ગોપવૃંદે વૃંદારણ્યં સ્વપદરમણમ પ્રાવિશત કીર્તિવિતઃ. અને અહીંયા ઠાકોરજીએ સુંદર મજાનો વેણુનાદ કર્યો છે. અને ઠાકોરજીના મસ્તકમાં જે મોર પીછ છે ને, એ ઠાકોરજી શા માટે ધારણ કરે છે ખબર છે? કારણ કે એ મોર છે ને એ રાધા રાણીનો પાડેલો છે. હા, અને એ રાધા રાણીને ખુશ કરવા માટે, સ્વામિનીજીને ખુશ કરવા માટે બરહ કેતા પીછું ધારણ કરે છે. અને ઠાકોરજી ઉષ્ણકાલની અંદર જેવી જેવી લીલાઓ કરે ને, જેવા જેવા ગોપ બાળોની સાથે રમતા હોય ને એવી એવી લીલા હોય, તો ક્યારેક ઠાકોરજી કાગડાનું પંખ પર ધારણ કરે. હા, અને અહીંયા શ્રી રાધિકાજીનો જે પાળેલો મોર છે, સ્વામિનીજીનો જે પાળેલો મોર છે, એનું પીછું ધારણ કર્યું છે. અને પ્રભુના કાનમાં જે કરેણ પુષ્પ છે એ રસાદીપ્ત છે. અને ઠાકોરજીએ શ્રી અંગ નટવર જેવું બનાવ્યું છે. અને ભક્તોને ખુશ કરવા માટે અને ભક્તોની મંડળીઓ ની વચ્ચે પ્રભુ નટવર બની અને આ વેણુનાદ કરે છે. અને ભગવાને બરહા પીડમ નટવર વપુઃ કર્ણયો કર્ણિકારં બિભ્રદવાસ કનક કપિશં વૈજયંતીં ચ માલમ. અને પ્રભુએ કર્ણની અંદર સુંદર ફૂલોના મકરંદના કુંડળ ધારણ કર્યા છે, સુંદર મજાની વૈજયંતી માલા. અને આ ધરતીનો રંગ કેવો છે? તો કે પીળો છે. અને ભગવાને પીળા પીતાંબર ધારણ કર્યા છે, કારણ કે પ્રભુ આજે ધરતીને પણ મૂર્છિત કરી અને આમંત્રણ આપે છે. આ ધરતી ઉપર જ્યારથી પધાર્યો છું ને ત્યારથી મેં આ પીળા વસ્ત્રો ધારણ કર્યા છે. જો ઠાકોરજીએ વ્રજમાં પીળા વસ્ત્રો ધારણ કર્યા છે. અને વૈષ્ણવ આજે ખૂબ સુંદર મજાનો આનંદ છે. હવે થોડી ક્ષણોમાં આપશ્રીને આપણે વિનંતી કરીશું કે વચનામૃતનો લાભ પ્રાપ્ત થાય. અને વચનામૃતના લાભ પછી મહારાસનું આયોજન છે, કારણ કે વેણુનાદ થાય ને વાલા, એટલે રાસ કરવો પડે, કારણ કે રસના સમૂહ. અને આ રાસ પંચાધ્યાયની કથાનું સિગ્નલ છે વેણુગીત, કારણ કે અહીંયા પણ આપણે રાસનો આનંદ કરવાનો છે અને રાસનો આનંદ બધાએ લઈને જવાનો છે. હા, એટલે આ થોડુંક પાંચ દસ મિનિટ આમ તેમ થાય તો કોઈ ખોટું ન લગાડતા. હા, કારણ કે અવસર બેર બેર નહીં આવે. પાંચ હરણ પાંચ હરણી ખૂંદી ખાયો કેત. હા, આજે આપણી દસ ઇન્દ્રિયો છે અને અગિયારમું મન, એ આપણા શરીરને અજીર્ણ કરી દેશે. એટલે એ પહેલા આપણે આનંદ લેશું. અને આ ઠાકોરજીએ બરહાપીડમ નટવર વપુ કર્ણયો કર્ણિકારમ બિભ્રદવાસ કનક કપિશમ વૈજયંતીમ ચ માલામ. અને આ વૈજયંતી માલામાં છ પ્રકારના રત્નો છે વાલા. કેટલા? છ પ્રકારના રત્નો છે. સર્વપ્રથમ સમુદ્રના છીપમાં જે મોતી પાકે છે એ મોતી આ વૈજયંતી માલામાં હોય. બીજું, હાથીના ગંડમાં જે મોતી પાકે જેને આપણે ગજમુક્તા કહીએ એ હોય. ત્રીજું, પર્વતમાંથી નીકળનારું રત્ન છે એ પણ વૈજયંતી માલાની અંદર હોય. અને ભૂંડના પીઠ ઉપર પાકનારું મોતી એ પણ વૈજયંતી માલાની અંદર હોય. અને નાગના મસ્તક પરનો મણી છે. અને આવા જે નાગ હોય ને એ આપણને એના દર્શન ન થતા હોય. આ છ પ્રકારે વૈજયંતી માલાનું વર્ણન છે. અને જે પ્રવાલ છે ને એ વૈજયંતી માળામાં પણ હોય. આ છ પ્રકારે આ વૈજયંતી માલાનું મહાત્મ્ય છે. અને આજકાલ થોડીક આપણે વૈષ્ણવમાં તો આવું નથી, પણ જે જે મેં હમણાં એક વ્યક્તિને એવો જોયો હતો એટલે મેં પૂછ્યું કે આ શેની માળા છે, મને ખબર હતી. એ કે વૈજયંતી માલા. મેં કીધું આપણે ધારણ કરાય? એ કે નહીં. મેં કીધું તો પછી કાઢી નાખો ને બાપા. આજે લોકોને ફેશનનો ટ્રેન્ડ થઈ ગયો છે, પણ મહાત્મ્ય જાણ્યા વગર કોઈ વસ્તુ પહેરીએ તો એનો આપણને અપરાધ લાગે.
ખરી વાત.
અને આજકાલના ટ્રેન્ડમાં એવું ચાલુ થયું છે ને આ સોશિયલ વાયરલ મીડિયામાં કે આવી બધી વસ્તુને પ્રગટ કરે કે ઠાકોરજી આને ધારણ કરતા, પણ ઠાકોરજી કરે એ બધું ન કરે. હા, આપણે ફિટ થઈ જઈએ. એ કરે એ કરવાનું નથી, કારણ કે એ તો કૃષ્ણ વંદે જગતગુરુ છે.
એ ઈ કરો.
એની લીલાઓનું અનુકરણ આપણે ન કરી શકીએ, કારણ કે એ તો સાક્ષાત રસો વૈ સ્વરૂપ છે, પરમ પુરુષમ છે, આદ્યમ છે, પ્રકૃતિથી પર છે. અને આવી રીતે ઠાકોરજીએ સુંદર મજાનો વેણુનાદ કર્યો છે. અને આ વેણુનાદ શરૂ થાય એ પહેલા સુખદેવજી મહારાજ પરીક્ષિત રાજાને વર્ણન કરે છે. આહા, ઇતિ વેણુરવમ રાજન સર્વભૂત મનોહરમ શ્રુત્વા વ્રજઃ સ્ત્રિય સર્વા વર્ણયન્ત્યો હે પરીક્ષિત, આ સર્વ પ્રાણીઓના મનને હરણ કરનારું વેણુનાદ સાંભળી અને સર્વ વ્રજ નારીઓ એનું શ્રવણ કરે છે અને આ વેણુનાદના વર્ણનનો અહીંથી પ્રારંભ થાય છે. ઇતિ વેણુરવમ રાજન સર્વભૂત મનોહરમ શ્રુત્વા વ્રજ સ્ત્રિય સર્વા વર્ણયંત્યો ભીરે ભીરે. અને આ વેણુનાદનું વર્ણન કરતા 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 એ ગોપીઓ તન્મય થઈ ગઈ છે ઠાકોરજીના વેણુનાદમાં. આહા, અને એવો વેણુનાદ થયો, એવો વેણુનાદ થયો, એવો વેણુનાદ થયો. અને એ વેણુનાદ વાલા અહીંયા બેઠા બેઠા આ રાગની અંદર આપણને એટલો રસાસ્વાદન આવે છે, તો એ સમયે એ ભગવદીઓ, એ ગોપીજનોના કેવા પરમ સૌભાગ્ય હશે કે આજે વલ્લભની કાનીથી આપણને પ્રાપ્ત થાય છે. અને એવા તન્મય થઈ અને કૃષ્ણને મનોમન આલિંગન આપવા માંડ્યા છે. આહા, ઇતિ વેણુરવમ રાજન સર્વભૂત મનોહરમ શ્રુત્વા વ્રજઃ સ્ત્રિય સર્વા વર્ણયંત્યો ભીરે ભીરે. ગોપ્યો ઉવા ઉચ્ચુ અક્ષન્વતામ ફલમિદં ન પરં વિદામ સંગતામ ફલમિદં ન પરં વિદામં સખ્યઃ પશૂનનુ વિવે સયતોર્વયસ્યે સખ્યઃ પશૂનનુ વિવે સયતોર્વયસ્યે વક્ત્રં વ્રજે સસુતયોરનુવેણુજુષ્ટં એર્વાનિપીતમનુરક્તકટાક્ષમોક્ષમ અક્ષન્વતામ ફલમિદં ન પરં વિદામમ. અને ગોપીઓ આસપાસમાં વાતચીત કરવા લાગી છે. અરે સખી, આ મિત્રોની સાથે જે પશુઓ લઈ અમે વનમાં જતા વ્રજના અધિપતિ નંદના સૂત પુત્ર કૃષ્ણ અને બલરામ વેણુનાદ કરી રહ્યા છે અને આ અનુરાગ ભર્યા કટાક્ષથી આપણી તરફ નિહાળી રહ્યા છે અને મુખ કમળના દર્શન નિરંતર કરતા રહીએ, નિરંતર કરતા રહીએ એવું શ્રુતિ થાય છે. એટલે શું કે અક્ષન્વતામ ફલમિદં ન પરં વિદામમ. અને આ અનુરાગ ભૈરા નેનોથી ઠાકોરજીએ આ ગોપીજનોની સન્મુખ આમ ગાયો ચરાવતા ચરાવતા બલદાવજીની સાથે જાય ને, અને વ્રજના અધિપતિ નંદરાજાના કુમાર એવા કૃષ્ણ ભગવાન ગાયો ચરાવવા માટે જાય ને, આહા, અને આ ગોપીઓની સન્મુખ છે ને ખાલી ઠાકોરજી આમ કટાક્ષ જ ભરી છે. આહા, અને એટલે તો ગાય ને આપણે. આહા, અને આ બંસી કેવી વાગી ખબર? એસી બંસી બાજી બાના ખાના મેં.
ऐसी बंसी बाजी बाजी बन घन व्याप रही ध्वनि महामुने की समाधि लागी ऐसी बंसी बाजी बन घन में।
અને અહીં કૃષ્ણદાસજી જે બંસીનો વેણુનાદ થયો છે ને એની વાત કરે છે. અને આ બે ભાવ રીતે બતાવી રહ્યા છે કે વ્રજની લીલાઓમાં ભગવાન જે કૃષ્ણના બંસીનો નાદ થયો ને એવો જ બંસીનો નાદ શ્રી મહાપ્રભુજીએ કર્યો છે. અને જે બંસી નાદ વનમાં એટલે કે સ્થલમાં અને ઘનમાં, ઘન કહેતા નભ અને સ્થળ.